નમસ્કાર, આપ જોઈ રહ્યા છો nine K M news Gujarat. Bhabhar તાલુકાના સનેસડા ગામે આવેલ આંગણવાડી મોતને આમંત્રણ આપતું જર્જરિત મકાન. બનાસકાંઠા જિલ્લાના ભાભર તાલુકાનું સનેસડા ગામે આવેલ આંગણવાડીની ઇમારત હાલમાં જર્જરિત અવસ્થામાં. આ ઇમારતની જરૂરી રિપેરિંગમાં દિવાલોમાં તિરાડો, છત લીકેજ, બારી દરવાજાને નુકસાન વગેરે જેવી સમસ્યાઓને કારણે બાળકો અને આંગણવાડી કાર્યકરોને અસુવિધા થઈ રહી છે. આ સ્થિતિમાં બાળકોની સલામતી અને શિક્ષણ માટે જોખમી બની શકે છે. આંગણવાડીની ઇમારતને રિપેરિંગ માટે તાત્કાલિક જરૂરી પગલાં લેવામાં આવે તેવી માગણી. આંગણવાડીના બાળકો અને કર્મચારીઓના હિતમાં આ કામગીરી ખૂબ જ મહત્વપૂર્ણ. શિક્ષણ ક્ષેત્રે આંગણવાડી એ એક મૂળભૂત પાયો છે, પરંતુ આવા જર્જરિત મકાનમાં પોતાના બાળકોને મૂકવા માટે વાલીઓ પણ ડરે છે. જેથી આ ઇમારતને લાગતી વિભાગીય કચેરીઓના જવાબદાર અધિકારીઓ ઝડપી કાર્યવાહી કરી તેવી સનેસડા ગામના વાલીઓની માગણી છે. વિશેષ અહેવાલ વાઘેલા પોચાજી, ભાભર, બનાસકાંઠાથી.